નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનામાં સતત ત્રીજા દિવસે મંદી સતત વધતી જોવા મળી રહી છે. જે આ મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીના દાગીના હવે ક્યારે બનાવવા, શું સોનું હજુ પણ સસ્તું થશે કે નહીં? જેની સાથે વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝનમાં સોનું જે છે એ હાલ અત્યારે ઘટી રહ્યું છે, તો સોના ચાંદીની ખરીદી હવે કરી લેવી જોઈએ કે પછી હજુ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે? તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌપ્રથમ તો જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આજના અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરનું મૂલ્ય વધતું મજબૂત બને તો આગામી દિવસોમાં ફેડ રિઝર્વના અધિકારીઓ તરફથી મળેલા સંકેતોના પગલે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે આજની વાત કરીએ તો આજે પણ એમસીએક્સ બજાર અનુસાર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજના તાજા ભાવથી શરૂઆત કરી લઈએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં આજે ઘટાડો નોંધાયો છે. ત્યારે 1 ગ્રામ સોનાની કિંમત 11,185માં, જ્યારે 10 ગ્રામ 1,11,850માં, જ્યારે 100 ગ્રામ 11,18,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં સતત ઘટાડા બાદ 24 કેરેટ સોનું પણ ઘટી રહ્યું છે. જી હા, વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 12,202માં, જ્યારે 10 ગ્રામ 1,22,020માં, જ્યારે 100 ગ્રામ 12,20,200માં જોવા મળી રહ્યું છે. તો 24 કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 152માં, જ્યારે 10 ગ્રામ 1525માં, જ્યારે 100 ગ્રામ 15,250માં, જ્યારે 1 કિલો 1,52,500માં જોવા મળી રહી છે. તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો નોંધાયો છે. હાલ વાત કરીએ તો 13.30 ડોલર એટલે કે 0.33% વધીને ડોલર મજબૂત બની રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો શેર માર્કેટમાં સતત તેજી જોવા મળી રહી છે, એટલે કે સોનાની કિંમતોમાં સતત અસર થઈ રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, જો યુએસ ડોલરમાં હજુ પણ મજબૂતાઈ જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં સતત તેજી જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે.
જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે ચાંદીને લઈને અમેરિકાએ કરી એક મોટી જાહેરાત. જી હા મિત્રો, વાત કરીએ તો વર્ષના સૌથી મોટા સમાચાર ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યા છે. જી હા મિત્રો, ઓક્ટોબરમાં ઊંચાઈએ પહોંચ્યા પછી સોનાના ભાવમાં 10%થી પણ વધુનો ઘટાડો નોંધાયો છે. જો કે બીજી બાજુ ચાંદીને લઈને અમેરિકાએ એક મોટી જાહેરાત કરી છે. ખાસ કરીને વાત કરીએ તો પહેલા આ યાદીમાં લિથિયમ, નિકલ, કોબાલ્ટ અને રેર અર્થ એટલે કે ખનિજોનો સમાવેશ થતો હોય છે. જો કે હવે આમાં કોપર અને સિલ્વર ઉમેરવાથી સંકેત મળે છે કે અમેરિકા પોતાની ગ્રીન એનર્જી અને ઇન્ડસ્ટ્રી બેઝમાં અંગે વધુ સતર્ક થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં સિલ્વરની માંગ વધી શકે છે. જેની સાથે હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ સતત ઘટી રહ્યા છે, પરંતુ અમેરિકા આ બંને મિનરલ્સ માટે કેનેડા, મેક્સિકો, ચીલી જેવા દેશો પર નિર્ભર છે. જો યુદ્ધ, રાજકીય તણાવ અથવા તો વેપારી વિવાદ જેવી પરિસ્થિતિઓ ઊભી થાય અને આ દેશોની સપ્લાય અટકી જાય તો આની સીધી અસર અમેરિકાના ટેકનોલોજી, ઇલેક્ટ્રોનિક વાહન તેમજ ડિફેન્સ સેન્ટર પર પડશે અને આ કારણથી નવી ક્રિટિકલ મિનરલ્સ યાદી આર્થિક મોડેલ પર આધારિત બનાવવામાં આવી છે, જે દર્શાવે છે કે કોઈ મિનરલની સપ્લાય બંધ થાય તો જીડીપી પરનો કેટલો પ્રભાવ પડશે અને કયા ક્ષેત્રોમાંથી વધુ અસરગ્રસ્ત બનશે. જેની વાત કરીએ તો મિત્રો, ચાંદીની માંગ આગામી દિવસોમાં વધી શકે છે. જો હવે તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે ઘટાડો મળતાની સાથે જ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીનો હાલ અત્યારે મોટા પાયે ઉપયોગ થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક વાહન બનાવવામાં અને સોલાર પેનલ બનાવવામાં સૌથી વધારે ચાંદીનો ઉપયોગ થતો જોવા મળી રહ્યો છે. તો હાલની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે કયા કરેક્શનના કારણે સોનું હાલ ઘટી રહ્યું છે, કરેક્શનનું કારણ શું હોઈ શકે? તો મિત્રો, જેની વાત કરીએ તો મિત્રો, ઓક્ટોબરમાં રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યા પછી સોનાના ભાવમાં 10%થી પણ વધુ ઘટાડો નોંધાયો છે અને યુએસ ફેડ રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો, પરંતુ ફેડ ચેરમેન જેરોમ પોવેલે ડવિશ વલણથી ડોલર અને ટ્રેઝરી યીલ્ડમાં મજબૂત થયા. આનાથી સોના પર નકારાત્મક અસર પડી અને કારણ કે ઉચ્ચ ઉપજ રોકાણ કરતા સોનું વધુ આકર્ષક બનતું જોવા મળી રહ્યું છે. જેની સાથે મિત્રો વાત કરીએ તો સેન્ટ્રલ બેંકો હજુ પણ સોનું ખરીદી રહી છે અને વૈશ્વિક સેન્ટ્રલ બેંકોએ ત્રીજા ક્વાર્ટરમાં 2200 ટન સોનું ખરીદી લીધું છે, જે પાછલા ક્વાર્ટર કરતા 28% વધુ છે. અને ભારત અને પોલેન્ડ અને જેની સાથે વાત કરીએ તો ઘણા બધા ખરીદદારો હતા એ સૂચવે છે કે ડોલરની નિર્ભરતા ઘટાડવા અને ચલણના જોખમોને હેવ કરવા માટે સોનું મહત્વપૂર્ણ રહે છે. તો હાલ વાત કરીએ તો સ્થાનિક વાયદા બજારમાં પણ રોકાણકારો દિવાળી પછી ભારતમાં ઘરેણાની માંગમાં થોડો વધારો થયો છે અને તો મિત્રો, જ્યારથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે ત્યારથી રોકાણકારો જે છે એ સતત પોતાને સોનાને પ્રોફિટ બનાવવા માટે સતત સોનું સેલિંગ કરી રહ્યા છે, કારણ કે સૌથી વધારે પ્રોફિટ લોકોને 2025માં જોવા મળી રહ્યું છે. તો હવે રોકાણકારોએ આગળ શું કરવું જોઈએ જેની માહિતી મેળવીએ તો મિત્રો, નિષ્ણાંતો કહે છે કે વર્તમાન ઘટાડો લાંબા ગાળાના રોકાણકારો માટે એક તક છે. જો તમે ડોલર નબળો પડે છે અથવા તો જીઓપોલિટિકલ તણાવ વધે છે તો સોનું ફરીથી ઉભરી શકે છે અને નવા રોકાણકારો વર્તમાન સુધારાને વિરામ ગણી શકે છે અને એસઆઈપી અથવા તો ગોલ્ડ બોન્ડ દ્વારા ધીમે ધીમે અત્યારે પ્રવેશ કરી શકે છે. જો હવે તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું સતત વધી રહ્યું હતું. જે સોનાની કિંમતો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો હવે સોનાના દાગીનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સતત સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને સતત સવાલ કરી રહ્યા છે કે શું સોનું સસ્તું થશે, સોનાનો ભાવ જે છે 1 લાખની અંદર જોવા મળશે કે નહીં? તો બધા જો મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે. જેની સાથે વાત કરીએ તો જીઓપોલિટિકલ ટેન્શનમાં પણ વધઘટ જોવા મળે તો સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં ફેરફાર નોંધાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, અગત્યના સમાચારોની વાત કરીએ તો જે લોકો લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છે એ લોકોને હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો જે છે એ સસ્તું સોનું ખરીદવા માટે 22 કેરેટ સોનું છોડી અને 18 કેરેટ અને 9 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા હતા, કારણ કે સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો હતો. અને મિત્રો, સોનું જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લઈએ. તો હાલ વાત કરીએ તો મિત્રો, આ ઘટાડો સૌથી મહત્વનો ગણી શકાય અને આ ઘટાડાનો લાભ લઈ અને તમે સોનાની ખરીદી કરી શકો છો, કારણ કે 2026 સુધીની વાત કરીએ તો મિત્રો, 2026માં પણ સોનાની સાથે ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે સોનાની કિંમતોમાં 10%થી પણ વધુ ઘટાડો નોંધાયો છે, તો સોનું સસ્તું જ કહી શકાય અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે ચાંદીના ભાવમાં પણ 2026ની સાલમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે મિત્રો, તમે સોનું ખરીદી રહ્યા છો તો ઝડપથી ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ સોનાના ભાવને મહત્વમાં ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. તો હવે પછી વાત કરીએ તો આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.